મનુષ્યના જીવનમાં એક દુનિયા જેલની બહારની હોય છે અને એક દુનિયા જેલની અંદરની હોય છે. જેલની અંદરની દુનિયા એ લોકો માટે છે જેઓ અપરાધ કરીને જેલમાં આવતા હોય છે. અપરાધ કર્યા બાદ કદાચ લોકો કેટલાક એવા પણ કેદીઓ હોય છે જેને પસ્તાવો પણ થતો હોય છે. અને અત્યારે અમે સુરતની લાજપોર સેન્ટ્રલ જેલની અંદર આવ્યા છે અને અંદર જેલના કેદીઓ માટે અહીંયા જેલ પ્રશાસને, સરકારે શું કાર્ય કર્યું છે એના વિશે આપને બતાવવા જઈ રહ્યા છે. અત્યારે આપ તસવીરોમાં જોઈ શકો છો, સુરત લાજપોર સેન્ટ્રલ જેલમાં રેડિયો પ્રિઝન લાજપોર લાઈવના નામથી આ સ્ટીકર મારવામાં આવ્યું છે. અને આ આપ જોઈ શકો છો કે આ એક જે રીતે એક એફએમ રેડિયો સ્ટેશનમાં સિસ્ટમ હોય છે એ પ્રકારે અહીં સિસ્ટમ બનાવેલો છે, આ સ્ટીકર લગાવવામાં આવ્યો છે. રેડિયો પ્રિઝન નામથી આ એક રૂમ છે અને એની અંદર શું શું થઈ રહ્યું છે હું આપને બતાવવા જઈ રહ્યો છું. Gujarat Tak પર આપ જોશો તો આ અંદરના દ્રશ્યો, રેડિયો પ્રિઝન લાજપોર લાઈવ નામથી આ એક અહીંયા પણ સ્ટીકર છે અને બે લોકો અહીંયા બેસેલા છે. આપ જોઈ શકો છો, એક તો પોલીસ જવાન છે અને બીજા જે કેદી છે, કોઈ કારણોસર જેલમાં આવ્યા છે, એ પણ અહીંયા બેસેલા છે અને આરજે તરીકે કામ કરી રહ્યા છે. અમે એની સાથે વાત કરીશું કે તેઓ આ જે આખું રેડિયો પ્રિઝન છે કેવી રીતે ચલાવે છે, શું એમની બંને જણાની અલગ અલગ ભૂમિકા છે. શું નામ છે આપનું?
જી, હું નિશાંત વ્યાસ.
નિશાંતજી, આ જે રેડિયો પ્રિઝન છે કેવી રીતે ઓપરેટ થાય છે, શેના માટે અને શું શું કરવામાં આવ્યું છે આપ આપના તરફથી, આપની જવાબદારી શું?
રેડિયો પ્રિઝનનો મુખ્ય હેતુ છે બંદીવાનોને માહિતી આપવાનો અને એમનું મનોરંજન કરવાનો. જેલના વાતાવરણને હકારાત્મક રાખવા માટે રેડિયો પ્રિઝન લાજપોર લાઈવ કામ કરે છે. સામાન્ય રીતે અમારા રેગ્યુલર શેડ્યુલમાં સવારે સાત વાગ્યાથી માતાજીની આરતીથી કાર્યક્રમ શરૂ થાય, ત્યાર પછી તમામ ધર્મના ભજનો વગાડવામાં આવે છે, સમાચાર વાંચવામાં આવે છે, નવા હિન્દી ગીતોનો કાર્યક્રમ રહે છે બપોરનો, અને એની સાથે સાથે મુખ્યત્વે જે મુલાકાતો છે, કોર્ટ તારીખો છે, બંદીવાનોના પુનઃવસવાટની સૂચનાઓ છે, સ્વચ્છતાની, એનું પ્રસારણ હોય. બપોર પછી ચાર વાગ્યાથી અમે કાર્યક્રમ ફરીથી શરૂ કરીએ છીએ. જૂના નવા હિન્દી ગીતો, ગુજરાતી ગીતોની સાથે સાથે સૂચનાઓની નું પ્રસારણ. એ ઉપરાંત જેલમાં અમે રેડિયો પ્રિઝન ઉપર બે કાર્યક્રમો કરીએ છીએ વિશેષ. એક છે આજકા દિન, ખાસ કરીને જેમાં નેશનલ ઇન્ટરનેશનલ માન્યતા પ્રાપ્ત વિશિષ્ટ દિવસોની ઉજવણી અમે જેલ બહારના મહેમાનોની સાથે રેડિયો પ્રિઝનથી કરીએ છીએ. બીજો અમારા જેલનો કન્સેપ્ટ છે, અમારા એસપી સાહેબનો કન્સેપ્ટ છે, કેદી કી કલમ સે કરીને એક કાર્યક્રમ કરીએ છીએ, જેમાં અમે બંદીવાન મિત્રો પાસે ગીતો, ગઝલો, લેખો, નિબંધો, આર્ટિકલ કલેક્ટ કરીએ છીએ, એનું સ્કેનિંગ કરીને એમના જ નામે ગીતોની સાથે એ વાંચીએ છીએ. ડિસેમ્બરથી આ કાર્યક્રમ શરૂ છે. બંદીવાનોમાં અને બંદીવાનોની બહાર પણ ઘણો પોપ્યુલર છે ને હાલ એમના કલેક્ટ કરેલા આ લેખો, આર્ટિકલ્સની બુક કેદી કી કલમ સેના નામથી જ પ્રસિદ્ધ થવા જઈ રહી છે.
તો આ કેદી કી કલમથી નામથી એક બુક પ્રસિદ્ધ થવા જઈ રહી છે, જે જેલના કેદીઓ દ્વારા લખવામાં આવી છે, એ વાત સાચી છે. પણ આ જે નિશાંતભાઈ આપનું નામ છે, આપ કોઈ અમને આપનું બી નામ પણ અહીંયા લખેલું છે, સંકલન, સંપાદન અને પ્રસિદ્ધિ નિશાંત વ્યાસ.
જી જી હાજી જી હાજી સર.
આપ તો એક કેદી છો, આરજે તો નથી, તો જેલમાં આવીને આરજે કેવી રીતે બની ગયા?
નહીં, એવું માનો કે બહાર એક સપનું હતું આરજે બનવાનું, જે બહાર કદાચ સાચું ન પડ્યું હોત. જેલમાં સામાન્ય રીતે સપનાઓ સાચા પડતા નથી, પણ મારી સાથે સુખદ ઘટના બની કે જેલમાં આવીને મારું આરજે બનવાનું સ્વપ્ન સાકાર થયું છે. રેડિયો પ્રિઝન સાથે હું ડિસેમ્બર માસથી કામ કરું છું. મુખ્યત્વે મારી જાહેરાતો કરવાની અને કાર્યક્રમો કરવાની ભૂમિકા રહે છે. ટેકનિકલ્સ અમારા સિપાહી છે ધનુષભાઈ પાડવી, તેઓ સંભાળે છે અને એમની સાથે રહીને રેડિયોનું સંચાલન વગેરે શીખું છું.
ઓકે, તો હવે આરજે બની ગયા છો ટૂંકમાં ને?
હા, બિલકુલ.
તો કેટલા કલાકનો કાર્યક્રમ હોય છે અહીંયા રેડિયો પ્રિઝનમાં
અમારે સવારે સાત વાગ્યાથી બાર વાગ્યા સુધી અને સાંજે ચાર વાગ્યાથી સાત વાગ્યા સુધી.
અને શું શું ધ્યાન રાખવું પડે, નેગેટિવ પોઝિટિવ કેદીઓ, કેમ કે જેલની અંદર કેદીઓ છે, ના પડે કેદી છો કઈ રીતનું એમ?
મુખ્યત્વે મુખ્યત્વે સાહેબ બે વસ્તુઓ છે. એક ફરમાઈશો જે આવે એ ગીતો કોઈની લાગણીઓને ઠેસ ન પહોંચાડે, કોઈને તકલીફ ન થાય અને ન્યુટ્રલ હોય, સામાન્ય હોય, એનું ધ્યાન રાખવું પડે છે. બીજું, કેદી કી કલમ સે જેવા કાર્યક્રમોમાં પણ અમે એ પૂરું ધ્યાન રાખીએ છીએ કે જે વાંચવામાં આવે છે એ સર્વજન હિતાય સર્વજન સુખાય હોય, કોઈને એ ઠેસ ન પહોંચાડે. તો જેલ એક વિશેષ પરિવેશ છે, તો એને અનુલક્ષીને અમે હકારાત્મકતા જાળવીને તમામ કાર્યક્રમોનું સંચાલન કરવાનો અત્રેથી પ્રયત્ન કરીએ છીએ.
તો બિલકુલ આપે સાંભળ્યું, આ નિશાંતભાઈ વ્યાસ તેઓ એક બંદીવાન તરીકે સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં છે અને તેઓ આરજે તરીકે કામ કરી રહ્યા છે. આરજે ઓફિશિયલી તો નથી, એમનો સપનો હતો બહાર આરજે બનવાનો, ત્યાં પૂરો ના થયો હોય, પણ અહીંયા તો કદાચ પૂરો થઈ ગયો એવું કહી રહ્યા છે. બીજા એક જેલ સિપાહી છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ છે ધનુષ પાડવી.
ધનુષ પાડવી, આપની જવાબદારી શું શું છે અને આ આખું રેડિયો પ્રિઝનમાં કઈ રીતે કામ કરો છો?
મારું જવાબદારી છે કે આ રેડિયો પિઝનની ટેકનિકલ હેન્ડલિંગ કરવાનું છે અને એ ધ્યાન રાખવાનું છે કે કોઈ બધા કેદીને મનોરંજન પૂરું પાડવાનું છે. જે કોઈ બી નવા નવા કેદી આવે છે, કોઈ બી કેદી એક દિવસે આવે તો એ ડિપ્રેશનમાં હોય છે. તો હું મારું એવું કેવું કરવું છે કે સોંગ દ્વારા કે મોટિવેશન પ્રોગ્રામ દ્વારા એ લોકોનો જે માનસિક ત્રાસ છે એ દૂર કરવાનો છે.
તો એના માટે તમે એક અલગ અલગ સોંગો, કેમ કે આ તો એક તમારો એફએમ રેડિયો સ્ટેશન છે, તો અલગ અલગ પ્રકારના તમે સોંગ પર કલેક્ટ કર્યા, કેટલા કર્યા છે?
મારા જોડે બે થી ત્રણ હજાર સોંગનું કલેક્શન છે, જે ને સેવન્ટીથી લઈને બે હજાર ચોવીસ સુધીના બધા જ કલેક્શન છે, જેમાં ગુજરાતી છે, હિન્દી છે, એ રીતના બધા સોંગનું કલેક્શન છે.
અચ્છા, તો કેટલાક કેદીઓ ફરમાઈશ પણ કરતા હશે, ડિમાન્ડ બી કરતા હશે આ પ્રકારના ગીત વગાડો એમ?
જે પણ કેદીને ફરમાઈશ સાંભળવો હોય તો એ લોકો એક કાગળમાં લખીને આપે છે અને અમે જે કંઈ વગાડવા જેવું છે, જે સેડ સોંગ છે એ નહીં વગાડતા, પણ જે વગાડવા જેવું છે એ સોંગ અમે પૂરું કરીએ છીએ.
તો સેડ સોંગ કેમ નથી વગાડતી, જેથી કરીને વધારે સેડ થઈ જાય કેદી?
હા, વધારે છે કે અહીંયા ત્રણ હજાર કેદી છે, કોઈ પ્રેમમાં આવ્યો હોય, કોઈ પોતાના ઘરના ફેમિલીના એમના ટેન્શનમાં આવ્યો હોય, અમે એવું સોંગ નહીં વગાડે કે એ લોકોને ટેન્શન.
જો સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં રેડિયો પ્રિઝન નામથી આજે એક કાર્યક્રમ ચાલી રહ્યો છે અને આમાં આ એક બંદીવાન છે અને એક સિપાહી છે, કામ કરી રહ્યા છે અને કઈ રીતે કામ કરી છે, બંને જણાને શું શું જવાબદારીઓ છે, બંને જણાએ આપણી સાથે વાત કરતા જણાવ્યું છે. અને સાથે સાથે જે મુખ્ય વાત કરવામાં આવી છે કે જેલ કોકને કોઈના માટે પણ એ દુઃખની બાબત હોય છે જેલ જવું. તો કેદીઓ જે દુઃખમાં આવે છે, ક્રાઇમ કરીને ભલે આવતો, પણ જેલમાં તો બંદી છે ને બધા કેદીઓ કોઈ મંજૂરી મજબૂરી બસ આવતા હોય છે, ક્રાઇમ થઈ ગયો હોય, કોઈ પ્રોફેશનલી હોય, એને તો કોઈ ફરક પડતો નથી.
બે હજાર એકવીસમાં રેડિયો પ્રિઝનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમાં રેડિયો પ્રિઝનના માધ્યમથી સમગ્ર જેલમાં તમામ યાર્ડ, તમામ બેરેકોમાં તેનું સ્પીકરના માધ્યમથી કનેક્ટિવિટી આપવામાં આવી છે અને જેલના બંદીવાન દ્વારા અને જેલ સ્ટાફ દ્વારા રેડિયો પ્રિઝનનું સંચાલન કરવામાં આવે છે. એની શરૂઆત સવારે આરતીથી શરૂઆત થાય છે. ત્યારબાદ જે ડેલી ન્યૂઝપેપર જે હોય છે એની હેડલાઇન બંદીવાન દ્વારા વાંચવામાં આવે છે અને જેથી કરીને જેલના તમામ કેદીઓને બહારના શું સમાચાર છે એ બાબતે તેઓ અવગત થઈ શકે છે અને તેની હેડલાઇન તમામ વાંચવામાં આવે છે. ત્યારબાદ દિવસ દરમિયાન એક પોઝિટિવ એન્વાયરમેન્ટ રહે, એક વાતાવરણમાં હકારાત્મક રહે તેટલા માટે લાઇટ મ્યુઝિક વગાડવામાં આવતું હોય છે, ધાર્મિક ગીતો વાગતા હોય છે, ભજન અને બીજા ફિલ્મી મ્યુઝિક પણ વગાડવામાં આવે છે. આ ઉપરાંત કોઈ સ્પેશિયલ દિવસ હોય ત્યારે એ દિવસનું ઇમ્પોર્ટન્સ રેડિયો પ્રિઝનના માધ્યમથી, બહારથી ફેકલ્ટીના માધ્યમથી અમે તમામને જણાવીએ છીએ. કોઈ રાષ્ટ્રીય તહેવાર હોય, કોઈ ધાર્મિક તહેવાર હોય તો એની હિસ્ટ્રી શું હતી, એ શા માટે ઉજવવામાં આવે છે, આ તમામ બાબતો, કોઈનો જન્મદિવસ હોય, કોઈ વ્યક્તિ વિશેષનો કોઈ, તો પણ અમે એ બાબતે કેદીઓને અવગત કરીએ છીએ અને બધી જાણકારી આપીએ છીએ. આ ઉપરાંત કેદીઓ દ્વારા અમે એક નવો અનુભવ અત્યારે એક કરીએ છીએ કે કેદી કી કલમ સે એ નામનો એક પ્રોગ્રામ શરૂ કર્યો છે, જેમાં કેદીઓની સ્કિલ બહાર લાવવા માટે કોઈની કોઈ સારી કૃતિ હોય, કોઈ સારા વિચારો હોય કે કોઈ કવિતા કે એવી કોઈ પણ બાબત હોય તો એવી અમે કેદીઓ જે લખે છે તો એવી કેદીની કૃતિઓને અમે રેડિયો પ્રિઝનના માધ્યમથી તમામને જણાવીએ છીએ કે આ કેદીનું આ સર્જન છે અને એને જે સારા વિચારો છે એને બીજા સમક્ષ મૂકીએ છીએ. આ ઉપરાંત મોટિવેશનલ સ્પીકર દ્વારા હકારાત્મક બાબતો બાબત માટે અને જેલમાં સુધારાત્મક પ્રવૃત્તિને વેગ મળે તે માટે બહારથી મોટિવેશનલ સ્પીકર દ્વારા અમે અહીંયા એમને આવકારીએ છીએ અને એમના માધ્યમથી તમામને એક સારી સ્પીચ આપવામાં આવે છે, જેથી કરીને એ કેદીઓમાં એક હકારાત્મક વાતાવરણ બને.
આ જેલની અંદર કેદીઓના મનોરંજન માટે બે થી ત્રણ હજારના અલગ અલગ સોંગોનું કલેક્શન કરવામાં આવ્યું છે. અલગ અલગ જે મહાન લોકો છે એમની વિશે પણ બતાવવામાં આવે છે, અલગ અલગ સોંગ પણ અહીંયાથી સંભળાવવામાં આવે છે અને ખાસ કરીને સેડ સોંગ એટલે દુઃખી કરવાવાળા સોંગ અહીંથી વગાડવામાં નથી આવતા, કારણ કે બહારથી આવનાર વ્યક્તિ એ દુઃખી થઈને આવતો હોય છે અથવા અહીંયા વધારે દુઃખી થઈ જાય, કોઈ ફેમિલીની યાદ આવતી હોય, કોઈ પ્રેમમાં આવ્યો જેમ કહી રહ્યા છે, તો વધારે દુઃખી થતો હોય તો એના માટે સેડ સોંગ નહીં બગાડવામાં આવતા. કેદીઓને મોટિવેશન મળે, કેદીઓ ખુશ થાય એના માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.